ગજાનંદ ગણપતિ મહારાજની જય. જમવા પધારો બાપા કેટલીક વાર છે, આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. ભલી ભલી જાતના તેજાન નાખ્યા, શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. કેળા મેથીના ભજીયા બનાવ્યા, પેટીસ કચોરી જુઓ કેવા મજેદાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. ખમણ ઢોકળાને પાતરા મંગાવું, ચૂરમાના લાડુ જુઓ કેવા મજેદાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. ઘારી ખારીને પતાસા મંગાવું, પૂરણપોળી તો જુઓ કેવા મજેદાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. અડદની દાળને બાજરાના રોટલા, અથાણા સંભાર જુઓ કેવા મજેદાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. કમોદના મેં તો ભાત બનાવ્યા, દાળ તુવેર મહી હિંગનો વઘાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. વનરાતે વનની છાશ મંગાવી, કઢી બનાવી મહી લીમડાનો માર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. જળ રે જમુનાજીની જારી ભરી લાવી, આચમન કરો ને બાપા કેટલીક વાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. લવિંગ સોપારીને પાનના બીડલા, મુખવાસ કરો ને બાપા કેટલીક વાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા કેટલીક વાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. બાળકોના પ્યારાને રિધિ સિદ્ધિના સ્વામી, દર્શન દિયો ને બાપા કેટલીક વાર છે. આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે. ગજાનન ગણપતિ મહારાજની જય.